સૌ મીડિયા મિત્રો અહીંયા આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા તે બધા આભાર વ્યક્ત કરું છું આજની આ પ્રેસ કોન્ફરન્સ બે મુખ્ય વિષયને લઈને કરવામાં આવી છે કે જે ઓગસ્ટે પ્રદેશ કારોબારી બેઠક કે જે મહેસાણામાં ઊર્જા ખાતે સંપન્ન થઈ તે બેઠકની અંદર વિદ્યાર્થી પરિષદ દ્વારા એક પ્રસ્તાવ પ્રારિત કરવામાં આવે છે એ પ્રસ્તાવ હું આપ મીડિયા મિત્રોના સમક્ષ મૂકવા માગું છું આ પ્રસ્તાવની અંદર વિદ્યાર્થી સુરક્ષાને લઈને ગંભીર એક ગંભીર પ્રશ્ન મૂકવામાં આવ્યો છે સરકારને આપ સૌના ધ્યાનમાં હશે ગુજરાતમાં અવનવાર વિદ્યાર્થીઓના વિદ્યાર્થીઓ વિદ્યાર્થીઓ માટે જે હૃદય ધબકાવી દે એવી ઘટનાઓ ગુજરાત ની અંદર બની રહી છે આપ સૌના ધ્યાનમાં હશે કે અમદાવાદમાં કણાવતીમાં મણિનગરની સેવન ડે સ્કૂલ ની જે ઘટના હોય જે વિદ્યાર્થીને ધોળા દિવસે એના સહપાઠી મિત્ર દ્વારા એનું ધોળા દિવસે મૃત્યુ કરી નાખવામાં હત્યા કરી નાખવામાં આવી ભુજની ઘટના હોય કે એક યુવક દ્વારા કોલેજમાં ભણતી એક યુવતીનું ધોળા દિવસે ગળું કાપી નાખવામાં આવ્યું આ શૈક્ષણિક જગતમાં આ એક મોટો પ્રશ્ન ઊભો કરે છે દિવસેને દિવસે વિદ્યાર્થીઓની અંદર ક્રૂરતા વધતી જાય છે તેને લઈને વિદ્યાર્થી પરિષદની સરકારશ્રીને એ માંગ છે

મુખ્યમંત્રી શ્રી અને શિક્ષણ મંત્રી શ્રીને એક આવેદન સોંપવા જઈ રહ્યા છે એ આવેદન ની અંદર અમારી માંગ એ જ રહેશે કે આજે વિદ્યાર્થીને ને સુરક્ષા ને લઈને પ્રશ્નો ઉભા થયા છે તેના ઉપર કડક માં કડક સરકાર પગલાં લે વિદ્યાર્થી પરિષદ ની આમાં એક જ માંગ છે કે આના ઉપર સુદંગ કાઉન્સિલિંગ સેલ નું ગઠન કરવામાં આવે અને આના ઉપર કડક માં કડક પગલાં લેવામાં આવે આવી જ રીતે વિદ્યાર્થી પરિષદ આવનારી 8 સપ્ટેમ્બર થી એબીવીપી એટ યોર કેમ્પસ થકી ગુજરાતના એક હજાર થી વધુ કેમ્પસો સુધી પહોંચવા જઈ રહ્યું છે એક હજાર થી વધુ કેમ્પસોની અંદર કારોબારી ગઠન કરવા જઈ રહ્યું છે તેની અંદર વિદ્યાર્થીઓને જવાબદારી આપવા જઈ રહ્યું છે આ કેમ્પસ ફેઝમાં ચાલવાનું છે પેલો ફેઝ કે એની અંદર કારોબારી ગઠન થશે પછી વિદ્યાર્થી પરિષદ જે કારોબારી ગઠન થયું તે વિદ્યાર્થીઓ એમના પોતાના જ કેમ્પસમાં જઈ એક પ્રશ્ન શોધ અભિયાન ચલાવા જઈ રહ્યા છે એ વિદ્યાર્થીઓ થી લઈ વિદ્યાર્થી પરિષદ સમક્ષ મૂકશે અને બીજા ફેસ ની અંદર વિદ્યાર્થી પરિષદ ને જે માહિતી જે પરિસ્થિતિઓ જે વિદ્યાર્થીઓ ફેસ કરી રહ્યા છે એ જાણવા મળશે તેના ઉપર કડક માં કડક પગલા લેશે વિચાર